સુરતમાં પાટીદાર સમાજ દ્વારા મીટિંગ યોજાઈ હતી. અમરેલીના ફુલઝર ગામની ઘટનાને લઈ ઉગ્ર વિરોધ કર્યો. અમરેલી જિલ્લાના ફુલઝર ગામની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા હોય તેમ સુરતમાં પાટીદાર સમાજની મીટિંગ યોજાઈ. પાટીદાર આગેવાન વિજય માંગુકિયા, અભિન કડથિયા, અલ્પેશ કથિરિયા સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાન, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. ફુલઝર ગામમાં પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા હિચકારો હુમલો કરાયો છે. કાઠી દરબારના યુવાન અને પાટીદાર યુવાનો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. હથિયારો સાથે કાઠી દરબારો દ્વારા પાટીદાર પર હુમલો કરાયો હોવાના આક્ષેપ કરાયા છે. વાત એમ છે કે ગામના ચોકમાં પાટીદાર ઊભા હતા, તેમાં ગાડી ચડાવી દેવાઈ હતી. સાત જેટલા પાટીદાર ઇજાગ્રસ્ત થયા, જ્યારે એક બહાર ગામથી આવેલા નિર્દોષ કાઠી દરબારનું મોત નીપજ્યું. કાઠી દરબારના મોતનો આરોપ પાટીદારો પર લગાવી કાઠી દરબારના આગેવાનોએ પાટીદાર પર હુમલો કર્યો હોવાનો આરોપ સાથે આ ઘટનામાં ખોટી રીતે પાટીદારો સામે કેસ કરાયાના આક્ષેપ કરાયા છે. પોલીસે પાટીદાર સમાજના ઓગણત્રીસ જેટલા લોકો પર નામજોગ અને અન્ય પચાસ સામે ફરિયાદ નોંધી છે. પાટીદાર સમાજ ન્યાયની માંગણી સાથે સુરતમાં એકત્રિત થયો છે. ન્યાય માટે આંદોલન સ્વરૂપે સુરતથી પાટીદારો રેલી રૂપે ફુલઝર ગામ સુધી જશે તેમ કહ્યું છે. સાથે ખોટી રીતે ફરિયાદ કરાયા હોવાના પાટીદાર સમાજના આક્ષેપ વચ્ચે એમ પણ જણાવાયું હતું કે સુરતમાં એક યુવકનું હોસ્પિટલમાં ઓપરેશન અને બીજો એક યુવક લગ્નમાં હાજર હોવા છતાં ફરિયાદમાં તેનું નામ લખાયું છે. ત્યારે સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા ખોટી રીતે ફરિયાદ નોંધાવાઈ હોવાના આક્ષેપ કરાયા હતા.
અ, ફુલઝર ગામમાં જે ઘટના ઘટી છે અને છેલ્લા પંદર દિવસમાં સૌરાષ્ટ્રમાં આવી આઠેક ઘટના ઘટી છે કે જેમાં લોકો ઉપર હુમલા થયા છે. તો આવી બાબતે છેલ્લા ઘણા સમયથી સુરતનું પબ્લિક સૌરાષ્ટ્રમાં હતું, અત્યારે બધા સૌરાષ્ટ્રથી સુરત આવી રહ્યા છે. એટલે સુરત શહેરમાં ગઈકાલે સુરત શહેરના આગેવાનો, અહીંના યુવાનો, ફુલઝર અને આજુબાજુના ગામના જ્યાં પણ આવી ઘટના ઘટી છે દરેક આગેવાનો ભેગા થયા હતા અને આવી ઘટનાઓ ન ઘટે એ માટે સામાજિક રીતે સૌ ભેગા રહી એકતા બતાવવી જોઈએ અને આવા લુખ્ખા અને અસામાજિક તત્વો વિરુદ્ધ જંગ છેડાવવો જોઈએ અને આવા લુખ્ખા અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદાકીય રીતે પણ પગલાં ભરાય, સમાજ પણ આના વિરુદ્ધ પગલાં ભરે એ માટેની મુહિમ ચાલી રહી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.